આજ રોજ વહેલી સવારે આ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે જેથી હવે આત્મહત્યા કરવાના પ્રયત્નોમાં રોક લાગી શકે તેવું લિંગ લાગ્યા બાદ લાગી રહ્યું છે રિપોર્ટર અવી સૈયદ ભરૂચ નર્મદા બ્રિજ જે સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાતું હતું તેની ફરતે આ થોડા દિવસ અગાઉ નેટ બાંધવાનું કામ ચાલુ કરવામાં આવેલ જેની ચકાસણી પૂર્ણ થતાં આજરોજ નર્મદા મૈયા બ્રિજને ફરતે નેટ લગાવવાનું કામકાજ શરૂ કરવામાં આવી દેવામાં આવેલું છે આને લઈ આપણે તંત્રનો જેટલો પણ આભાર માની એટલો ઓછો છે આ જોતા આ નેટ લાગ્યા પછી નર્મદા મૈયા બ્રિજ પરથી જે કંઈક પણ સુસાઇડ કરવાના કિસ્સા છે તેમાં ઘટાડો જોવાશે એવું મારું માનવું છે